આજે આપણે બનાવીશું ચણા મેથીનું અથાણું. તો ચણા મેથીનું અથાણું કઈ રીતે બને છે તે જોઈ લઈએ. અહીં મેં કાચી કેરી 1 કિલો લીધી છે અને તેને આ રીતે નાના પીસમાં કટ કરી લીધી છે. હવે આ કેરીને એક મોટા વાસણમાં લઈ અને તેને પાણી નાખી અને ધોઈ અને સાફ કરી લેવાની છે. પાણી નાખી અને આ રીતે હું સાફ કરું છું. ત્યારબાદ હવે પાણીને પૂરેપૂરું કાઢી લીધું છે અને કેરીની અંદર 1થી 1.5 ચમચી હળદર અને 1 ચમચી મીઠું એડ કરવાનું છે. હવે આ કેરીના કટકાને 12 કલાક આ રીતે ઢાંકી અને રહેવા દેવાના છે. હળદર મીઠું મિક્સ કરી લઈએ અને જ્યારે પણ આપણને 2-3 કલાક થાય અને ટાઈમ મળે ત્યારે, ત્યારે આ રીતે એકવાર કેરીને ઉછાળી અને હલાવી લેવાની. હવે તેને 12 કલાક પછી આપણે ચેક કરીશું. તો આની સાથે સાથે આપણે કેરી અને 12 કલાક રાખીશું, તેની સાથે સાથે ચણા અને મેથી પણ પલાળી દઈશું. તો એક વાટકો મેં અહીં દેશી ચણા લીધા છે અને 1.5 વાટકી મેથી લીધી છે. તેને પણ વાસણમાં લઈ ધોઈ સરખા સાફ કરી અને મેથી લીધી છે, તો તેને ધોઈ અને પછી ઓવરનાઇટ માટે પલાળી દેશું અથવા તો 12 કલાક તમારે પલાળી દેવાનું. કેરી અને મેથી, ચણા બધું એકસાથે જ આપણે સ્ટ્રેન કરી અને સૂકવવાનું છે. ત્યાં સુધી ત્રણેયને એકસાથે પાણીમાં આ રીતે પલાળવાના છે અને કેરી હળદર મીઠામાં રાખવાની છે. તો મેથીને ચણાને ધોઈ અને આ રીતે પાણી વધારે લેવાનું અને ડૂબે તે રીતનું રાખી દેવાનું 12 કલાક માટે. હવે તમે જોઈ શકો છો કે 12 કલાક પછી કેરીમાંથી આ રીતનું ખાટું પાણી તૈયાર થઈ ગયું છે. તો તેને એક વાસણમાં સ્ટ્રેન કરી લઈએ અને ત્યારબાદ તેને કોઈ એક કાપડ ઉપર છૂટી છૂટી કેરીને સૂકવી દેવાની છે. તમે જોઈ શકો છો કે હળદર મીઠાનું પાણી પણ ઘણું થઈ ગયું છે અને આ રીતે કેરીને સૂકવી દીધી છે. તે જ રીતે ચણાને પણ પાણીમાંથી કાઢી અને તેનું પાણી બધું જ નીકળી જાય તે રીતે તેને સ્ટ્રેનરમાં રાખી અને તેને પણ સૂકવી દેવાના. તે જ રીતે મેથીને પણ સૂકવી દેવાના. તમે જોઈ શકો છો કે મેથી એકદમ સરસ પલળી ગઈ છે. મેથી અને ચણા તમે હાથેથી દબાવશો તો તે તમને એકદમ પલળી ગયેલા દેખાશે. અને મેથીને પણ આ રીતે સ્ટ્રેનરમાં લઈ અને કાપડ ઉપર આ રીતે સૂકવી દેવાની. હવે આને 3થી 4 કલાક જ સૂકવવાની છે. 3થી 4 કલાક પછી સૂકવ્યા પછી તમે જોઈ શકો છો કે મારી મેથી પૂરેપૂરી સુકાઈ ગઈ છે. હાથમાં અડીએ છીએ તો ભીની નથી, તેટલા જ પ્રમાણમાં સૂકવવાની, વધારે સુકાઈ ન જાય તેનું પણ ખાસ ધ્યાન રાખવાનું. હવે મેથીને આ રીતે કોઈપણ એક વાટકી સેટ કરવાની અને તે ભરી અને મોટા વાસણમાં તેને લેવાની. અહીં મારે 4 વાટકી મેથી થઈ છે, જે પલળી અને સુકાઈ ગઈ છે તે 4 વાટકી મેથી થઈ છે. તો તેની સામે હું એક વાટકો પલાળી અને સૂકવેલા ચણા લઈશ. આ વાટકી ભરવી ખાસ જરૂર છે, જેથી કરીને તમારે અથાણામાં દરેક મસાલા પણ તમે માપ સાથે કરી શકો. આવી નાની નાની વાતનું ધ્યાન રાખીએ તો અથાણામાં કોઈ જ પ્રોબ્લેમ થતો નથી. હવે એક વાટકી ચણા લઈ લઈએ. ચણાને પણ વધારે સુકાઈ ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. અને ત્યારબાદ આની અંદર આપણે બાકીના વધેલા મસાલા કરવાના છે. તો મિત્રો, તમે મારી ચેનલ જુઓ છો તે બદલ તમારો ધન્યવાદ અને મારી ચેનલને તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ અચૂક કરો. તો હવે અહીં મેં 2 ચમચી હળદર લીધી છે અને 4 વાટકી મેથી હતી તો 2 વાટકી મરચું લેવાનું. જે મરચાંનું માપ ખાસ આ રીતે લેવાનું કે મેથી લીધી હોય તેનાથી અડધો ભાગ મરચાંનો લેવાનો. અને હળદર અને મીઠું 2 ચમચી મેં લીધા છે, તે તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. સાથે સાથે મેં અહીં મીઠું એકવાર તેને શેકી લીધું છે અને ત્યારબાદ તેને હું એડ કરું છું. મીઠાનું પ્રમાણ તમારે સાંભાર મિક્સ થઈ જાય ત્યારબાદ તેને ચાખી અને વધારે ઓછું કરી શકો છો. હવે એક વાટકી મેં તૈયાર સાંભાર આવે છે તે લીધો છે. આ સાંભાર પણ મેં ઘરે જાતે જ બનાવ્યો છે, જે મેથીના કુરિયાનો બનાવ્યો છે. આની પણ લિંક તમારે જોતી હશે તો તે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ. હવે આ દરેક વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. જો હળદરનું પ્રમાણ વધારે હશે તો અથાણું કડચું પણ લાગશે અને જે લાલ કલર અથાણાનો અત્યારે આવ્યો છે, હજી તેલ ઉમેર્યા પછી આનાથી પણ વધારે લાલ કલર દેખાશે, તે નહીં લાગે. માટે હળદરનું પ્રમાણ આ રીતે માપે જ એડ કરવાનું.
બધો મસાલો સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ એક વાસણમાં તમારે તેલને ગરમ કરવાનું છે. તેલને ગરમ કરવાનું અને ત્યારબાદ તે થોડું ઠંડુ પડે, નવ શેકું રહે કે આપણે આંગળી અડાડીએ અને સહેજ ગરમ લાગે તેવું રહે ત્યારે તેને આ મસાલામાં એડ કરવાનું છે. જો વધારે ગરમ ગરમ તેલ એડ કરશું તો આપણું મરચું કાળું પડી જાય છે. સ્ટાર્ટિંગમાં તમને ખ્યાલ નહીં આવે, પણ 1 કે 2 મહિના અથાણાને થાય પછી અથાણા કાળા પડી જાય છે. તો આ રીતે મેં તેલને નવ શેકું થયું ત્યાં સુધી ઠરવા દીધું અને ત્યારબાદ આ મસાલામાં મિક્સ કરી દીધું. હવે તેલને આ રીતે સરસ ચમચાના મદદથી પૂરેપૂરા મસાલામાં મિક્સ કરી દેવાનું. તો આ રીતે અને નાની નાની ટિપ્સ ધ્યાનમાં રાખી અને અથાણાં આપણે ઘરે બનાવીએ તો દરેક મસાલા પણ ઘરે બને છે અને બજાર કરતાં સસ્તા પણ બને છે અને સારા પણ બને છે. હવે ચણા મેથીની સાથે આપણે જે કેરી સૂકવી હતી તે પણ સરસ કોરી થઈ ગઈ છે, તો તેને આ મસાલામાં સરસ મિક્સ કરી લેવાની. આ રીતે સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ એક કોઈ કોરી બરણી લઈ અને તેની અંદર પહેલાં થોડું સાંભાર લેવાનું અને તેને બરણીમાં નીચે આપણે ભભરાવી દઈશું. ત્યારબાદ બધું જ અથાણું સરસ રીતે પ્રેસ કરતા જશું અને ભરતા જશું. તો તેને કોઈ એકદમ કોરી બરણી હોય કાચની તેમાં જ ભરવાનું. અને એક વસ્તુ ખાસ યાદ રાખવાની કે અથાણાં બને ત્યાં સુધી કાચની બરણીમાં જ ભરવા. આ રીતે અથાણાને પૂરેપૂરા પ્રેસ કરી અને 12 કલાક સુધી રહેવા દઈશું. તો આ 12 કલાક રહેવા દીધા બાદ તેની અંદર તેલ એડ કરવાનું છે. તો અત્યારે આપણે અથાણાં દાબીએ છીએ ત્યારે સાથે સાથે હું તેલને ગરમ કરું છું. તો તે તેલ એટલું ગરમ કરવાનું કે જે ધુવાડા નીકળતા હોય તેવું ગરમ કરવાનું અને ત્યારબાદ તેને 12 કલાક ઠરવા દેવાનું. તો 12 કલાક ઠરી ગયા પછી તે તેલને એડ કરવાનું. તો હવે મારે 12 કલાક થઈ ગયા છે, તો અથાણામાં આપણે તેલ પણ ઠરી ગયું છે, તેને એડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો ધીમે ધીમે તેલ અથાણામાં પૂરેપૂરું ઉતરી જશે અને ઉપર અથાણાની ઉપર થોડું તેલ રહે તે રીતે તેલ એડ કરવાનું છે.
મેં અહીં 1 કિલો કેરીનું ચણા મેથીનું અથાણું નાખ્યું અને તે પણ તમને પૂરા માપ સાથે બતાવ્યું. તો 1 કિલોમાં મારે આ રીતની એક મોટી બરણી અને એક નાની બરણી તૈયાર થઈ છે. તો આ રીતે ધીમે ધીમે તેલની અંદર ઉતરે તે રીતે તેલને એડ કરી દેવાનું છે. તો હવે આપણું 3થી 4 દિવસ પછી ચણા મેથીનું અથાણું તૈયાર થઈ ગયું છે. મેથીમાં પણ કેરીની સરસ ખટાશ બેસી ગઈ છે. તો મિત્રો, મેં આ રીતે ચણા મેથીનું અથાણું બનાવ્યું. તમને મારા આ અથાણાની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરીથી મળીશું આપણે નવા આઈડિયા સાથે HM કિચનમાં. ધન્યવાદ મિત્રો.